આમ જાય. જય શ્રી રામ મિત્રો, આજે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો ડુંગળી મળું છું તો આહુડા આવી ગયા છે આંખમાં. સલાડ બનાવ્યો છે, ડુંગળી છે, કોબી છે, ટામેટા છે અને આ બાજુમાં લીંબુ છે. તો જુઓ અમારી પાવભાજી.
ભાજી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આજે આપણે નક્કી તો નહોતું જ, પણ ભરતભાઈ પાવભાજીની પાર્ટી આપી છે. તો સ્વાગત છે તમારું આજે એક નવા વ્લોગમાં. અને
તો મિત્રો, અમે હમણાં રોજ રોજ નવી નવી આઈટમ બનાવવા માંડ્યા છે. એનું કારણ છે કે એની નવરા થઈ ગયા છે હમણાં. રોજ સાંજે કાંઈક ને કાંઈક નવીન બનાવીએ છીએ અને રોજ બધા ભેગા બેસીને ખાઈએ છીએ. તો હાલો, આજ તમે પણ ખાવા અમારી સાથે.
ના મિત્રો, એવું તો નહોતું. આજનો તો પ્રોગ્રામ કોઈ નક્કી નહોતો, ડન એવું નહોતું, પણ અમારા બેન આવી ગયા છે એના કારણે અમારે બનાવવી પડે છે એકવાર ફરી વાર પાવભાજી. મારા બેન આવે તો બનાવી તો પડે ને અમારા ભાઈઓ.
તો હાલો, તો બધા તો ખાવા મળ્યા અને આપણે ભૂખ્યા થઈ ગયા છે. હાલો તો ઉપાડી લેવી. જો તો આપણી ડીશ છે અને આ જો પાવ બાવ આવી ગયા છે. આ બધા તો જો મળ્યા ખાવા. અને જો આ પીસુભાઈ.
હાલો પાપડ નથી ખાવા.
મિત્રો, તો આ તો આપણે જોયું જ નહોતું, આ તો બળદેવ નું હળ છે ને જો આ છે આપણા બળદેવ.
બળદેવ નહીં.
તો આ તો રાધા. અને જો આપણું હળ અહીંયા મૂકી દીધું છે. કેમ થાય, નીકળશે કે?
તો આપણે હવે કાઢી લીધું છે. હેલો ગાઈસ.
એ ભાઈ, પછી તમે ડીશ લઈ આવજો.
જો લેતા હું ને જેઠને ચિંતન કરવા દો.
એ ભાઈ, જય
આમ જાય.
હળિયા ભેગો. હળિયા ભેગો પાડી દે જાય.
નીલાભાઈ વાપરી જ નાખવાના છે.
ઉપાડી લેવાનું હોય ને.
પ્રોગ્રામ માથે પ્રોગ્રામ કરવાનો સૌ પૈસા ભાઈ વાત બતે. એટલા બધા ભાઈ.
ચાલો, કોઈ ભાડો નથી પાછો.
ક્યાં ભાઈ બીજો
આઠ ના વાળી બીડીઓ પી ગયા તેમી.
રૂપિયા વાળી
એવી તો હું છે ને આમ ઘા કરી દેવા રૂપિયા વાળે.
આ કેવું આવશે વચમાં વચમાં અડધો બ્લોક આવશે ને અમારા કલેજા.
હવે જ તેને.
નીલાભાઈ સટકી જાય છે મારા મને. એક એક ચલો ભાઈ, પૈસા ભાઈ શરમ લાગે છે. જો આવું નથી જોઈએ કામ મારા ભાઈ. આપ જોઈ શકો છો વિડીયો.
શરમાય છે હવે ઈ ભાઈ શરમાય
આ ભાઈ શરમાય છે. એક કિલો પૈસાનો મળી ગયો ને આ ભાઈ શરમાય છે.
કેમ એલા એટલો બધો શર્મા?
આગી ગયો મારા ભાઈ.
એમાં વધારે ના ભરાય.
ઈ આના વિડિયા જોવે ને એટલે બહુ શરમાય છે.
એને મોકલ ને લિંક પેલા.
અહીંયા તો કાલે પ્રોગ્રામ છે અમારા કલેજા ઉપર દેશના કીધા રામનો કરતો છે.
કોનો ખર્ચો છે?
રામનો.
રામનો. કાંઈ વાંધો નહીં.
કેમ શરમાશા કેમ એટલે બધો?
પેલો ભાઈ પૈસા મળી ગઈ,
નથી શરમાતો હું, શાંતિ તું.
મીંઢો પીવા મીંઢો થઈ ગયો. ત્યાં ગયા મારા ભાઈ કે અમને મૂકી મૂકી નકરા પ્રોગ્રામ કરો છો.
મૂકી મૂકીને પાલટી કરી જાય એમ નો હાલે ને મારા વાલા.
હું ભળી જા.
રીંગણા, કોથમરી, મરચાં, ટમેટા ને એવું
રીંગણા આખા
ઓળો ઓળો ભાળી ગયો ઓળો.
વળી ગયા.
ઓળો ભાળી ગયા ને ભાત ને આમ ઘયા ઘા કાઢીને લેવલ સાહેબ
ક્યાં વાળો ભાઈ હે?
એમ તો બનાવી છે પાવ ભાજી, પણ એનો ઓળાનો
ક્યાં? હા,
એમ થોડું હાલે.
વેમ રહી ગયો.
એકલા એકલા ખાઈ જાય એમ છું નથી.
તમે મૂકી મૂકીને ખાઈ દો ને પછી અહીંયા હાથ પકડો અમારા.
આ તો અમારા ફેમિલી પ્રોગ્રામ હતો, મિત્રોનો નતો.
પણ આમ એમ કહી દેવું જોઈએ ને તમારે.
મારા કલેજા
લઈ લેજે હો આ યુટ્યુબ માં.
હા, બીડી ન પીવી, દા વાળી પીવી હોય તો પીવાય.
ઓળાનો મેળ હોય ને ક્યારે ભાઈ છૂટા મળ્યા, જોઈ શકો છો આપ.
હા,
એવા ભાંગીને ઘા કરી દેવાના હોય,
બાકસ લઈને આવ ઉપર.
સાઈન સાઈન ભાંગી નાખી.
ભાંગીને ઘા કરી દેવા છૂટા ચડે.
એક ભાઈ બાકસ લઈને આપણે બીડી રોકી, હવે મારા કયા આમાં કલેજા લખ્યું.
મારા કલેજા.
તો લો હળગાવી દો.
પેલા તો કોઈ સુરેશ તમાકુ નું ન પૂછતો, હવે તો બીડીઓ મને હળગાવા મળ્યા. ઠેલો પૈસાનો વળી ગયા કે જોઈ શકો છો આપ.
એ હા.
લાઇટર આપો ને.
એ કેમ મજા આવે છે, નાખવાનું છે.
એ મિલા રે.
આ પૈસાનો ઠેલો વળી ગયા ને એમાં તો બીડીઓ હળગાવા મળ્યા, નકર તો કોઈ સુરેશ નું ન પૂછતો. સુરેશ કેવી છે મારા ભાઈ?
મજા આવી.
એક નંબર મજા આવી.
મિત્રો, તો આજના વ્લોગમાં બસ આટલું જ. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.